ભીડભંજન હનુમાન મંદિર bharuch ખાતે કોઠા પાપડીના ભાતીગળ મેળાનો પ્રારંભ. bharuch શહેરના ભીડભંજન હનુમાન મંદિરે વર્ષોથી માગસર માસના દર ગુરુવારે ભરાતા કોઠા પાપડીના મેળાનો ગુરુવારથી પ્રારંભ થયો છે. ભરૂચના પાંચ બત્તી નજીક ભીડભંજન હનુમાનના મંદિર અને તેની સામે સૈયદ પીર નવાબ સુલતાન બાબાની દરગાહના પગલે મેળાનું મહત્વ રહેલું છે. શહેરના ભીડભંજન હનુમાન મંદિરે વર્ષોથી માગસર માસમાં દર ગુરુવારે ભરાતા પરંપરાગત કોઠા પાપડીના મેળાનું શ્રદ્ધાળુઓમાં અનેરું સ્થાન છે. હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક સમા બનેલા અહીં બંને ધર્મના ધર્મસ્થાનો ઉપર શ્રદ્ધાળુઓ પોતાની મનની મહેચ્છા પૂર્ણ કરવા તેમજ બાબરી ઉતારવા પણ આવે છે. શ્રદ્ધાળુઓ સહપરિવાર ટાણું જમણ લેવાની સાથે મંદિર તથા દરગાહમાં ઢેબરા, ચના તથા ફૂલ ચડાવે છે. મંદિરનું સંચાલન કરતા સંચાલકના જણાવ્યા અનુસાર ભીડભંજન હનુમાન મંદિર વિશે જોડાયેલી દંતકથા મુજબ વર્ષો પહેલાં હનુમાનજી આ વિસ્તારના કૂવામાં બિરાજમાન હતા, જે આજે પણ આ સ્થળે હાજર છે. મંદિરના ભોંયતળિયાના ભાગે નાના મોટા 7 હનુમાનજીની પ્રતિમાઓ જોવા મળે છે. મેળામાં માત્ર કોઠા પાપડી અને ફૂલની લારીઓ ઊભી રહે છે. કોઠા પાપડીના મેળામાં કોઠા લડાવવાનું ચલન હોય અહીં આવતા બાળકો, યુવકો, યુવતીઓ સહિત એકબીજા સાથે કોઠા લડાવે છે. જેનું કોઠું તૂટે તે પોતાનું કોઠું બીજાને આપી દે છે. ભીડભંજન હનુમાનના મંદિરની સામે સૈયદ પીર નવાબ સુલતાન બાબાની દરગાહ આવેલી છે, જે દરગાહની સ્થાપના દરગાહ બહાર ફારસી ભાષામાં 1058માં થયાનું દર્શાવે છે. કોઠા પાપડીનો મેળો ભરૂચની એક આગવી ઓળખ છે. શહેર અને જિલ્લાની હિન્દુ મુસ્લિમ પ્રજા વર્ષોથી ચાલતી આવતી પરંપરા અને સંસ્કૃતિને જીવંત રાખી કોમી એકતાનું અનોખું ઉદાહરણ આ મેળામાં પૂરું પાડે છે.
મારું નામ ધીરજ સાટિયા છે. આ ભીડભંજનમાં જ રહું છું. કઈ વર્ષો પુરાનાથી આ મંદિર છે કૂવાની અંદર. આ ભીડભંજન હનુમાન દાદા એ કૂવામાંથી જ પ્રગટ થયેલા છે. એની નિશાન છે આમલી, એ બાજુની કૂવો જ છે. જે કયા માગસર મહિનાના 4 કે 5 ગુરુવાર આવે છે, એમના તમામ ભક્તો બહેનો બાધા લઈને જાય છે માગસર મેળામાં. અવશ્ય એ લોકો ગુરુવાર ભરવા આવે છે. સવારથી 5:30 વાગ્યા સુધી રહે છે. આ દાદાનો જે દીવો હળગાવીએ છે, સુરત, બોમ્બે, બરોડા, સુરતથી એ બધા આગે આગેથી આવે. એમને રજા અમે 5:30 વાગે આપીએ છીએ. આ દાદાનું કંઈ વર્ષોથી આ મેળો ચાલતો આવ્યો છે.
એમની જે કંઈ માના બાધાઓ લે છે, એમની બાધા અવશ્ય આ માગસર મહિનામાં પૂરી થાય છે. હસતા ખેલતા આવે છે, કુટુંબ કબીલા ભોજન સાથે લાવે ને રેવસથી એ ગાડીથી ખાય છે. એક જાતનું ઉજવણી કરે છે. આ ભીડભંજન હનુમાન દાદાનું નામ છે. આ ભીડભંજન નામ પડ્યું છે, ફળિયાનું નામ પડ્યું જય ભીડભંજન હનુમાન દાદા. એ મનોકામના એમની ઈચ્છાઓ પૂરી કરે છે. એ દાદાનું ભીડભંજન હનુમાન દાદાએ એક નિશાન આપી કે જ્યાં આજથી મારો મેળો ભરાશે, કોઠા પાપડ તરફથી ઓળખાશે કે અવશ્ય પાપડને કોઠા અવશ્ય લો ને ચડાવો. એ દાદાનું નામ છે કે કોઠાને પાપડ તરીકે મારું આ પૂજન થશે. જય વીરભંજન હનુમાન દાદા. પહેલેથી આ પ્રગટ થયેલા છે કૂવાની અંદર.
यहाँ कौमी एकता का रूप में यहाँ हर साल मेला लगता है। यहाँ जो मेले को कोठा पापड़ी का मेला, पापड़िया मेला बोलते हैं। यहाँ हर कौम का आदमी आता है और यहाँ हिंदू मुस्लिम एकता के रूप में ये मेला भराता है ऐतिहासिक। और यहाँ लोग अपनी हर मुराद मानता लेकर आते हैं और यहाँ पर ढेबरा प्रसादी चढ़ाते हैं और यहाँ की प्रसादी लेते हैं और उसके बाद वो इत्मीनान से घर पे जाते हैं अपनी मानता लेकर। दोनों जगह जो लोग आते हैं वो मंदिर में भी जाते हैं और दरगाह में भी आते हैं। यहाँ कौमी एकता के रूप में ये मेला भराता है।